Mehsana ના તરભ ખાતે શ્રી વાળીનાથ મહાદેવ સુવર્ણ શિખર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ વિકાસનો ઉત્સવ બની રહ્યો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મહેસાણાના તરભ ખાતે શ્રી વાળીનાથ મહાદેવ સુવર્ણ શિખર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ અવસરે 13,000 રૂપિયા કરોડના વિકાસના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતાં જણાવ્યું હતું કે ભારતની વિકાસયાત્રાનો વર્તમાન કાલખંડ મહત્વપૂર્ણ બની રહ્યો છે. આજે દેશભરમાં દેવકાર્ય સાથે દેશકાર્ય તેજ ગતિથી આગળ વધી રહ્યા છે. વડાપ્રધાનશ્રીએ કહ્યું, મંદિર માત્ર પૂજાપાઠના સ્થાન નહીં, પરંતુ હજારો વર્ષ પુરાણી સાંસ્કૃતિક પરંપરા અને આધ્યાત્મિક ચેતનાના પ્રતીક છે. કોઈ પણ દેશની પ્રગતિ તેની વિરાસતના સંવર્ધનથી આગળ વધે છે. કેન્દ્ર સરકારે સાર્વત્રિક વિકાસ સાથે વિરાસતનું શ્રેષ્ઠ જતન સંવર્ધન કર્યું છે. આજે વિકસિત ભારતના નિર્માણનો પ્રયાસ ભાવિ પેઢી માટે રાષ્ટ્રની વિકાસ યાત્રાને સમજવા માટે વિરાસતરૂપ બની રહેશે. આજે ઉત્તર ગુજરાતને ઉત્તમ ગુજરાત બનાવવા રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, ગુજરાતમાં થયેલા વિકાસ કામોથી વિકાસની પરિભાષા બદલાઈ છે. આજે 13,000 કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત થયું છે. આ પ્રોજેક્ટમાં રેલવે, ટ્રાન્સપોર્ટ, રોડ, પાણી, રાષ્ટ્રીય સુરક્ષા, શહેરી વિકાસ, ટુરિઝમ જેવા અનેક મહત્વના વિકાસ કામો જોડાયેલા છે. વડાપ્રધાનશ્રીના હસ્તે મહેસાણાના તરભ ખાતે વિવિધ વિભાગોના 13,000 રૂપિયા કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રીઓ, ગુજરાત સરકારના મંત્રીઓ અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવ રાજ્યના વિકાસ અને સાંસ્કૃતિક ગૌરવનું પ્રતીક બની રહ્યો છે. અહીં આ સમાચાર સમાપ્ત થાય છે. હું છું ઉત્તમ જયસ્વાલ અને આપ જોઈ રહ્યા હતા movement of India news નેટવર્કનો ડિજિટલ વર્ઝન.